તો મહેમાન આવવાના છોકરાને જોવા માટે હગું ગમે એ કરીને પાકો તો કરી જ ગયું છે. એટલે જુગારિયાનો ફોન આવે, આજે જુગાર રમવા તો હું જઈ શકું, મહેમાન આવે છે મારા ઘરે તો. હલો, હા ભાઈ, ના ના, હું આજ નહીં આવી, મારે થોડું કોમ છે. અરે કોમ મારે 18વી ન હોય, તમારે શું વળી શું કોમ છે? મારે ગમે એ કોમ હોય, મેં આવી આજ. હારું હેડો મેલો. મારા બેટા જુગાર રમવા ચલો, મહેમાન આવતા ને છોકરા હગું કરું. બડી જજો તો
આવું જો બમ.
તને મહેમાન જોવા આવવાનું હોય, હગો પાકો કરવાનો ગમે એ કરીને. ગામમાં ભેડા મારવા વાળા ઘણા હગું થવા જતા નથી, દાડ થવા ને જતા, રાતનું તો એમાં તો ગોઠવું છે.
તો રેડી.
ઓહો, જબરદસ્ત. શું ભૂલ છે? કોઈ ભૂલ નથી.
હમણાં આવી.
હોય, હમણાં આવી, એ તો વાત થઈ ગઈ ફોનમાં. આવે લગભગ રસ્તામાં જ હશી. કોઈ ભૂલ નહીં, તું તારા આજ લુગડે શોય રે, જબર ટકા ટક છે હો. દાડે ભેડા.
કાળો, એ કાળો, ચઈ ગયો લે?
એ આયો.
ચઈ ગયો તો?
આટલા સુધી ગયો તો
એટલે ઓલા ઢેચુંગદી નો ફોન આવ્યો તો કે હોય કે ઓલા ભણવા આવવાનું બોલાયા છે.
આયો તો ફોન હમણાં કાંઈ રાત ના
હોય. હવે એ શેર શું કોમ છે એને કે કાળી રાતનો કે હવે કે ભણવા આવો, ચમ ચમ જાવું કો?
તો બકા એવું જ નહીં ને.
વખા તો હવે શું ખબર આપણને તો હવે.
તો દાતા હડો.
તો રાતના ચમ બોલાયા છે તો?
તો ખબર નહીં.
એવું એમ?
હમ.
હેડો, કોક એને સેટિંગ નહીં થતું હોય તો જવું પડશે.
હા,
હેડો તો ઓલું તાળું મારી પૂરું ઘરને હેડ.
આ મારું ને મોસો છે આમ કર્યો તમે તો આ મોસો જ ન કરાવતા છે નહીં.
અલા મોસો ભાજો પરો છે ભાઈ. હવે તું તાળું મારી પૂરું હેડી, તું નવો કરાવશે પરો, હું ઊભો કરું પૂરો ખાટલો.
લેડો મારો મારું જાઉં.
અસલ વગી તાળું મારી પૂરું.
આ મારું લેડો
હેડો તો હવે જવું પડશે હવે.
લેડો જાતા હડો.
કોઈ સાધન બીજું લેવું છે?
આ હારું હોય આપણે કોઈ કને જ દે, આપણે હેડતા જ આવે.
હા, એવું છે એમ?
હા લેડો.
સારું હેડો તો. હવે કેટલું છેટું છે હજી?
એ આ આવ્યું કને હવે તો.
તને આવ્યું
હા, હવે પગી દીધું આ નહીં.
તો શું? એટલે કોક સાધન લેવાનું હું કહેતો હતો તને, તું માનતો જ નથી.
મેં કીધું આ રહ્યું કને.
એટલે આ બેઠો.
હા બે
અલા અરે કાળુ, આવો આવો, રામ રામ, આવો, રામ રામ. બ્યો બ્યો.
મજામાં છો?
ઓવે તમે કહો.
બસ અમે આ
બસ શાંતિ છે. આ હેડ પગ દુચ ગયા હવે તો.
પણ મારે તમે કોક સાધન ના લઈને આવો.
સાધન આ કાળું કીધું હતું પણ કાળું મોયો જ નહીં કોઈ.
અમે કીધું હેડતા હતા 50 રૂપિયા પેટ્રોલ બા.
અરે પણ ઘટિયા ખૂબ હેડ્યા તો આપણે વળી હેડો તો પછી જો ઘણું કઈ સેટું નથી
આપણે જો આ બે હેડી ના યાર વળી કોઈ ને આ રહ્યું કને.
તો.
અમારે વડે આવું જવું હોય ટુકડું પડે ને.
બીજું કોમ આમ શાંતિ છે?
આવ શાંતિ.
એમ ભાવિતરમાં બીજે
હવે આ તો
આવ મજા આવે અમારે તો.
એમ અમે શક્કરપારા વાયા.
આવ હાલો મને થોડા મને ખબર આવતું.
તમે શું વાયા?
અમે તો ભેડા કોઈ દૂધી તરબૂચ બધું એવું બધું વાવ્યું છે.
બોળો વાય તમે એમ.
તો પછી અમે તો ખૂબ બળો આવે. હા
જો હવે એ વાત મેલો અને આ રાતનો ફોન કરીને તમે રાતનો ટાઈમ લીધો.
અમારે એવું છે કે છોકરો જાય આપણો નોકરી અને મોય કોમે જતો રહું.
હા, નોકરી જાય એમ?
હોય.
નોકરી કરે.
શું નોકરી કરે?
અરે નોકરી તો એરોપ્લેન ચલાવે. હોય.
એવું છે એમ?
પગાર કેટલો છે?
પગાર આ મહિને 1.5 લાખ રૂપિયા પડે.
આપણે તો રેડી જવું તો ધંધા વાળો છે તો આપણે કરવું પડે.
તો તો મારા બેટો તો નોકરી જ છે. તો શું તો ભાલાનો ચેમ મગજનો પેડલ લાગે એવું લાગે મને.
મને ઓલા આપણા સંડો ને પેલી
આ
ના ના એવું નથી, આ તો નાઈટમાં એને રાતનો આવો ડ્રેસ પહેરાઈ રહી હોય.
એવો ના, અમારે તો આવું નહીં હેડે. અમારે તો
એ તો પછી આપડે એ તો પહેરશે એ રહી, તમે કેશો ઈ.
અમે કીધું ચેમ આવો દીદાર કાઢ્યો થાય એની આ.
આ સંડો બંડો અમારે કોઈ ના કરે આવો સંડો બંડો.
આ તો અમારે આ તો બારે રે ખરી ને એટલે આવું બધું રાતનું આવું પહેરે.
આ નારી ધૂળ કરે આ તો. હોય તો શીખડાવો કે આ સંડો બંડો ના પહેરીને ફરે હોય.
આ તો રાતનું જ પહેરીને ફરે ખાલી.
હોય ને.
બરાબર બરાબર.
હમ
ચમચમ છે કાળું?
મને તો તમે ગમે મને ગમે હેડો.
એવું છે એમ?
હા
બરાબર. છોકરો તો રેડી છે.
રેડી આપણે લેબીન વાત કરશે આપણે.
હા, લેબાનું ક્યાં બ્રો કે આવું છે.
હા આવું છે કે અમે તમે કીધું ભાવા ગયા અમે તો રાતનો ફોન કર્યો આયા હતા અમે તો ભાવા.
બરાબર બરાબર બરાબર. આમ બીજું ધંધા પાણી રેડી છે
રેડી છે ને?
બસ રેડી.
એમ?
હાવ ભગવાન ની લહેર થાય.
બરાબર બરાબર. બસ તો ના રેડી છે તો ભાઈ
હડો અમે પાવો કર હેડો તો પાવો કર.
હે પાકો ગણન એમ તો તમે પૈસા અમે આલે તમે આલશો એમ?
હા તમે ગણો પાકો હેડો. હા ના પૈસા અમે આલો ભરો. હમ થઈ ગયું બાકુ.
હા ખોડું પડી, ખોડું પડી ગયું.
લ્યો તો લ્યો હાલો પા આ મૂર્તિ આ
એમ નથી હાલવા.
પૈસા કેટલા બધા પૈસા કેટલા બધા
હે એટલે મારે પૈસા કાઢ્યા આવડા બધા, આલે આટલા છે કર.
કંજૂસ લડો તો આપણે હેડી હવે લડો.
કંજૂસ લાગે છે. હે
હેડવું તો છે કાળું, હવે આપણે હેડવું છે.
હા હા
એટલે મારું બધું મૂર્તિઓ છે ઉલડ ઉલડ કરે છે.
બસ મુઈ આવ્યો તો નહીં જ નોટિસ કરું.
હે
ઉલળ ઉલળ કરે એક ઠોણા પગ ફેરાતો નથી.
તારું ઓદરા એવો છે.
ઓદરે એવું છે.
ના ના પરોણો તમે મોનો એવો નથી, આ તો છોકરો ભોળો છે એટલે હોય.
કેમ ભોળો છે?
તમે મોનો એવું કોઈ નથી, તમે જે કોણ એવું કોઈ નથી.
લડો તો. લડો તમે હેડો હેડો.
હમ હાર વડો તો
લ્યો તો હારું હારું.
લ્યો.
હવે અમે છે ને અમે અહીંયા આવશે હવે.
હા હા તો તમે હેડો આવજો.
હા પૈસા દે આવજો તો પરોણો.
હા હા
લ્યો તો રોમ રોમ.
હા હા હવે અમે અહીંયા આવશે.
અને હલકા આવતા સંડો બંડો કહેજો ને સંડો બંડો ના પહેરે.
એ હો.
લે હેડો.
લ્યો હેડો.
થઈ ગયું બાપ.
પાક્કું થઈ ગયું તારે.
થઈ ગયું.
એ કઈ નહીં, પણ મારે 500 રૂપિયા જુગાર મને પીવામાં તો કોમ આવશે.
હજાર તારા છે કાકા.
અડધા અડધા જ કહીએ.
અઢીસો તમે લીધો, 250 હું લેવું.
એરોપ્લેન કે ચલાવે કોઈ દાડો મશવાઈ નથી ઉડાડી.
હોય.
1.5 લાખ રૂપિયા પગાર, કોઈ દાડો તો 1.5 રૂપિયો ભાઈલન થી દાડે.
જુગાર રમી ગયા આપે તો.
હા, આપડે તો અહીં જાણે માથે એવું પડ્યું છે ને, જેમ સેમ ઠીક છે, હેડો હેડવા જાય એમ કરીને હગું તો તારો કરા પરું.
દહેજ લેવાની હતી.
હા, દહેજ લે, દાબીને દહેજ લે.
દાબીન.
અલ્યા પણ દહેજ તો આ પકન માગશી તો
આપે અમારે લે.
હાલે તો ને છોકરી વાળા હાલતા હશી.
ચાલ ને આ બાર.
તો શું કાળું?
હા.
અલ્યા મારું બેટું પાકું તો કર્યું બ્રો.
કયા ગોમના?
અમે તો આ બાજુના ગામના જ.
એવું છે એમ?
હા.
હોવે.
તો ગળતી રાતના અમારા ગોમમાં
અમે એક હગું ભાવા ગયા હતા.
ચે
આ હોય.
ઢેસુંગ દી ન્ય.
ત્યાં સુધી
ચે
પેલો જુગારીઓ ઢેસું રહી.
ચેને ચેને કરવાનું હતું, ચેને હગું?
અમારી છોકરીને કરવાનું હતું.
ના હોય. ચમ પણ તો ખાડામાં નાખો તો.
કેમ?
અલ્યા હાય હાય.
ચમ શું શું?
અલ્યા પણ આટલી રાતના બોલાયા તમને હગું કરવા હારું, તમને ના ખબર પડે કે શું હોય?
અલા ઈ ઢેચુંગ દી કે અમારે કે દાડે કે કોમ હોય છે કે છોકરો નોકરી જાય છે.
એમ કે એરોપ્લેનમાં નોકરી કરે છોકરો.
હા.
અલ્યા કોઈ જીવતા એરોપ્લેન માં નોકરી ન કરતો.
ચમ
કેમ? કેમ?
અલ્યા ઈ તો એક નંબર ના બાપ બેટો જુગારિયા છે બી.
ના હોય?
તો
અમે તો પાકો કરીને આયા હતા.
ના હોય.
500 રૂપિયા આલ્યા પાછી.
અલ્યા ઈ 500 નો તો હમણાં હમણાં લાગે અડે જ ગયા હશે પીવા હારું.
એ છોકરો પીએ છે.
અલ્યા છોકરો ને બાપ બે એક નંબર ના દારૂડિયા ને જુગારિયા છે. પણ ઈ ચારે દારૂ પીએ ખબર છે?
હા એક. હા.
જુગારમાં હારી દે ને તરે હીરે ચોરી કરે.
ના હોય.
ના હોય.
ચોરી કરે ને પછી દારૂ પીએ.
હા.
હમ.
દારૂ પીએ ને એટલે જુગારમાં હારી દે.
હમ. હમ.
કાળું
આપણે લેબાને ફોન કરવો પડશે. લેબુ પછી આ છે નખાય આલ્યા આપણને
તો શું આપે તો ઊંધું કર્યું ને આયા.
તો હવે પૈસા આલ્યા પછી પાકું કરીને આયા તો હવે આવવાના છે હોય.
એટલે પૈસા તો શોખ કોઈને કેવું નથી બરાબર, પણ આ તો હવે આ કેસ એ પ્રમાણે તો મારો બેટો હજી આપણે ડાયરેક્ટ પાકું ના થાય.
હા. હજુ આપે હજી પૈસા આપી છે, પાકું કરીએ પૈસા ના આપે તો.
બરાબર છે, પણ તો હવે
હવે તમે ભરુણું તમે ચેવા કેવરો, પણ તમારે અમારા ગોમના માણસો બે ચાર જણા તો પૂછવું પડે ને તમારે.
એટલે આમ અમે મારી બેટી ભૂલ કરી, કોઈ પૂછ્યું નહીં.
અમે કોઈ પૂછ્યું ના, અમે તેમને હેડી આયા.
એવું એમ?
તો શું?
અમે થોડો ડાઉટ તો હતો, અમે કીધું રાતના કેમ બોલાવે છે એને?
તો પછી કોઈ હગો આપ તમારે ગોમમાં કોઈ હગો રાજનો કરવા થાય છે?
ના.
ના એવું તો નથી થતું છે.
હા તો હવે આ બધું ભાળદો તમે અને બધું વિચારીને પછી નોખદો અહીંયા કુવામાં છોકરીને.
ના સારું કર્યું તમે અમારી ઓછું ખોલી ભરી.
હા તમે અમને ઓછું કર્યું, તમે સારું કર્યું. આ ભેગા થઈ ગયા તમે, ને કે અમે તો હવે
ઓય
તો શું
ચેકન તો તમે
હવે તો આ તેમાં તો તમે કીધું રો, આ તો આવા આવા તો કેટલાય હગે અને આયા.
એવું છે એમ?
એવું છે.
ઓય
તો કાળું આપે આ હવે ભેળા થઈ ગયા મહેમાન, સારું કહેવાય આપણને.
આપણે હા સારા રહ્યા તો સારા ગામના
આટલી શીખાલી સારા છે મહેમાન.
અને
રે.
હા તો શું?
તમારે હવે જે કરવું હોય ને અહીંયાથી તમારે જે તમારી મરજી, પણ બીજું જે હગો હોય તો કહેજો, એક ફેરો મારે મૂર્તિઓ.
હમ. હમ.
સારું સારું હેડો તો.
સારું હેડો.
એ હો.
એ રોમ એ આ બધું એ હાથવીન દાદો.
હા. એ હો. એ હો.
કાળું અલા ઢેચુંગથી હાવ આવાથી
હા. શી ખબર, આ તો આપણે ગયા આમ કેવા લાગતા, આમ ભોળા. મેં તો કીધું આ ભોળા છોકરો પણ કેવો હતો.
એ તો બરાબર છે, પણ આ તો ગોમ વાળા આપણને હોમાં ધચ્યા અને કીધું તરે આપણને ખબર પડી ને કે આપણને તો કોઈ ખબર નથી.
તો આ બધા પાવ કરીને આવો તો ના ભેગા થાત તો.
તો શું કાળું, અલા પૈસા તો આપે આલીને આયા છે, પાકા એવું જ કરીને આયા છે, પણ એ હવે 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 હું તને શું કહું, હવે કોઈને કહેવું નથી, રાત ગઈ ને બાત ગઈ, બરાબર?
હા. તો હવે
500 ખોયા તો ખોયા, હવે એ તો આપે ભોગવશું, બીજું શું લેબાન નહીં કહે, બીજું શું?
ના, લેબા ફોન કરીને કહે, પણ લેબાન કે તું કે અમે કે અમને થોડું ડખાય એવું લાગે છે.
હા, એટલે કે સેટિંગ નહીં આવે કે ભાળવા ગયા હતા એટલે.
સેટિંગ નહીં આવે. હવે ભાવા સેટિંગ નહીં આવે.
હોવે.
લડો તો હવે.
તો
હવે તમે તો સમાટવા જ પહેરીને ફરો છો, અમે તો લઈ આલતા નથી પૂડું તમે.
કોઈ નહીં, હલકે ફેરે થોડા પૈસા વધારે હશે એટલે તમને લઈ આલશે.
હાડો હતો ને ઈંડા વીસી લાવશે.
અને ચેક જાવ તો પેર દે એમ તો કહો તમે.
એવું છે?
હા, હમણાં ઢાઈ ઘણી પડે ને.
એટલે શું પૂડું આ ફરો આ ફરા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અલા આ કોણ બેઠું છે અડધી રાતના?
અરે ઢેગાઈ.
અલા સુમા, તમે હું છે રાતના શું કરો છો?
હા, અમારું ઘર છે ઓય છે તે બેઠા હતા.
એવું છે એમ?
ઓય
અડધી રાતના બેઠા?
શાંતિ.
હા.
ઓય
કોણ છે બે?
હા, ઢેગાઈ છે.
બોલે.
નથી ઓળખતા? એટલે મારા નહાડો કરીને બેઠા હતા તમે તો.
આ તો નહીં ઓળખતો હવે.
બે બે એટલે તાપ ઉપર આપી આયા હતા.
બેહો બેહો, તાબો હેડો.
મળી જાય.
ચેથી ટેટ હેડીને આયા હતા.
હા,
સારું, આજ તો એક ગોમ જાપરા હતા તે હવે આયા હતા હેડતા.
ગમ જા પાછા.
આ ઢેગાઈ છે દોસ્તાર છે મારે.
હા હા બીજા.
હા, એને વળી કોક.
કાળો કાળો
તમાર ભાઈ
હા,
હોય.
શાંતિ મજા બીજું વાવેતરમાં
હા, બસ મજા.
સદગમ કર્યું તું.
જેવું છે?
હવે તો રેડી છે.
ઓ
હમ.
સદગમ કર્યું તું.
અમે ઘગી કરવા ગયા હતા.
એવું છે કે નહીં?
હમ. આ ઓય ધજન અહીંયા.
એવું છે ત્યાં શું સુધી અહીંયા પેલા
હમ. હા. ઓય ઓય સી ની ગયા હતા. હમ.
આ ઓલા જુગારીએ કી દારૂડિયા કી પોતે
ઓવે
અલા એ આ છે શું લ્યા, આમ તો શરીફ લાગતા હતા.
હમ.
હા,
આમ તો સારી લાગતા અહીંયા ગમ ગતું ઇજ્જત જ નથી.
ઈ તો લાગે શરીફ. જુગારિયા ને દારૂડિયા થી છોકરો ને બે ભેગું બેસીને પીતા હોય છે ને જુગાર રમતા હોય છે.
અલ્યા તો તમારે જેવું તો એક અમારે બે હોમે મહેમાન મળ્યા હતા, એ એમ જ કહેતા હતા કે એ તો કે જુગારિયા ને કે દારૂ ને બીરું ને પીવી છે બધું.
એમ જ કે ને,
હમ.
હે, એવું છે?
બધાને ખબર છે ને.
એ પીવી હતી ને એ તો કહેતા હતા,
આ જુગાર રમે
હોવે કેતા.
કહેતા હતા અમને તો.
અમુક ટાઈમે તો ચોરીઓ કરી હતી.
ચોરી કરી હતી.
ઓય
હોવે
અલ્યા કાળા આપે આ રાતના જે ઈ જ રેડી કર્યું, નકે દાડે ચિયો આપણને કોતે નહીં ને આપે ફસાઈ દો તો શું?
આ રેડી દાડે તો આપીને હા આપી ફસી ગયો. હવે છોકરી આલો જ આપે તો અહીંયા.
તો શું હવે એ તો લે આપે કોઈ લેબો એમ કરો
તમે મને એવું લાગે છે કે ખાડામાં નાખી એવું લાગ્યું લાગે.
હા, મેં એવું કોઈ કર્યું નથી.
ના, એવું કોઈ કરીને ના આયા.
એવું છે.
500 રૂપિયા આલ્યા છે.
ઓ અંદર તો હીરા ઠેકે જ ગયા છે.
કોણ છો આલ્યા હે?
તમને ભાતા હોય ને કે તમે ચેડી ચેડી ઠેકે જ બેઠા છે.
ના ના, હવે આ
હવે કોઈને કેવું નથી આપણે, અને આટલે મોડી વાળો બધી હવે લેબાન કોઈ વાત કરવી નથી કે ઈ તો આપણે કેવા પરો કે ઈ તો એ ન બેઠું
મોડી વાળ એટલે. અમે એ ના બેઠું.
ચાલે તો એ વાત કર દઉં.
એ વાત કરશે હેડો.
તો હવે કરવી જ પડશે ને.
અમને તો પૂછવું તું પડે.
અમે હવે તમે કીધું ના.
હવે રાતનો ફોન કર્યો અહીંયા તો ભાઈ ઢેસુંગી
રાતનો મને તો બોલાવ્યો કે તમે રાતના તો બોલો, પણ અમે તમને ના કીધું, ભૂલ કરી અમે.
અમને તો ઓળખતા હતા ને.
અમને શું ખબર કે એટલું બધું ટેકે છે ઢેસું. હેડો હવે તો શું, હવે આ વાત દબાઈ નાખો, બીજું શું?
એટલે દબાવ એ વાત હેડો.
બસ તો હવે કોઈને કેવું જ નથી.
આ તો હાવ લાગે હલકે લેવરી ગયો ને.
હાઉ જાતા તો એને કોમથી ખાડામાં પગ મિલ્યો તો
હા નેચો એટલે પૂરો પૂરો મિલ્યો.
પૂછવું તો પડે ને ભાઈ, તને તો ઓળખતા હતા, તને તો પૂછવું પડે ને.
ના પૂછવું એ દેખાય ને.
લ્યો તો હવે અમે હેડો તો હવે લ્યો હેડો હવે હેડો હવે.
હેડો
અને કોઈ ગામમાં બીજે હગુ બગુ ભાળવા ને કહેતા રહેજો, નકર ખાડામાં પડશે.
ના ના વાત કરી હવે અમે
ફોન નહીં કરવો.
થોડી ખાડામાં નાખશો તમે તો.
ફોન કરશે હેડો. આ તાર ભયો તમારે કુવાનો કે કુવાનો.
ઓવે ઓવે કુવાનો છે. હા
હેડો તો હેડો હેડો હવે.
હેડવું છે.
હેડો લ્યો બેહો તો. રામ રામ
રામ રામ
રામ રામ
રામ રામ
રામ રામ.
ઓટો મારતો.
એ હેડો ઓટો મારશે હેડો.
કાળા મને તો આ તો ફસાઈ ગયા હતા.
દારૂડિયમ નાખવા હેડ્યા હતા.
એ તો નેવરાઈ ગયો હતા તો સારું કર્યું આપણે.
પીટકાઈ ગયા તો વળી, નકર છોકરીનું ઘર તો જો બગાડો જ ને આખું ભવિષ્ય છોકરીનું.
હા બગાડ્યું તું જોડે.
હા
અને ઓલે અહીંયા નાખવાના હતા.
દારૂડી ની પાસે જો પ્લાન બનાવે, રાતનો બોલાય.
રાતના જ બોલાવે, દાડે તો કોક ભેડા મારી ને.
હવે દારૂડી નહીં મગજથી.
કાઠું કર્યું તું. આ તો ઢેકાઈ હતા ઓળખીતા હતા એટલે વળી કેવું પડ્યું તો ના કોતા આપી.
એ આપણે હવે કરે. હેડ.